કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 7ના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. dhoran 7ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 7ના વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક અ, નીચેના માટે સંબંધ ઘટાયક શબ્દ લખો, દરેકનો એક ગુણ, જેમના ગુણ બે. નંબર એક, પરિવહન તંત્ર, હૃદય, ઉત્સર્જન તંત્ર, મૂત્રપિંડ. નંબર બે, વનસ્પતિ, વાહક પેશી, મનુષ્ય રુધિરવાહિનીઓ. પ્રશ્ન એક બ, ખાલી જગ્યા પૂરો, દરેકનો એક ગુણ, જેમના ગુણ બે. નંબર એક, ઈસ્ટમાં ખાલી જગ્યા દ્વારા પ્રજનન થાય છે, કલિકા સર્જન. નંબર બે, પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, પ્રજનન. પ્રશ્ન એક ક, નીચેનાને દેખાવના આધારે ઓળખી બતાવો, દરેકનો એક ગુણ. વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ. પ્રશ્ન એક ડ, ખોટું વિધાન સુધારીને ફરીથી લખો, દરેકનો એક ગુણ, જેમના ગુણ બે. નંબર એક, અરીસાની બંને સપાટી પરાવર્તક હોય છે, તો અરીસાની એક સપાટી પરાવર્તક હોય છે. નંબર બે, સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ વસ્તુ કરતાં ઉલટું હોય છે. સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ ચત્તું હોય છે. ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ. પ્રશ્ન બે અ, તફાવત આપો, દરેકના બે ગુણ, જેમના ગુણ ચાર. ધમની અને શિરાનો જે તફાવત અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. બીજો તફાવત આપેલો છે અહીં અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાનો જે તફાવત અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન બે બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ બે. નંબર એક, ઇસ્ત્રી, તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. નંબર બે, ઇલેક્ટ્રિક બેલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ લખો, દરેકના ત્રણ ગુણ, જેમના ગુણ છે છ. નંબર એક, નીચેના ગુણધર્મોને લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનમાં વર્ગીકૃત કરો. જોઈએ લિંગી પ્રજનનમાં આ પ્રકારના પ્રજનનમાં બીજમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે, જ્યારે અલિંગી પ્રજનનમાં બટેટામાં આ પ્રકારનું પ્રજનન જોવા મળે છે અને આ પ્રકારના પ્રજનનમાં બીજ વગર નવો છોડ ઉત્પન્ન થાય છે. નંબર બે, નીચેના ગુણધર્મોને અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સમાં વર્ગીકૃત કરો, જેમના ગુણ બે.
આ લેન્સનો ઉપયોગ કરી કાગળ સળગાવી શકાય છે, જ્યારે આ લેન્સ વચ્ચેથી પાતળો તથા છેડેથી જાડો હોય છે અને આ લેન્સ વડે હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન ચાર અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. દરેકના એક ગુણ, જેમના ગુણ બે. નંબર એક, ઝડપ માપવા માટેનો એકમ કલાક પ્રતિ કિમી છે, ખોટું. નંબર બે, વાહનની ઝડપ માપવા માટે ઓડોમીટર સાધનનો ઉપયોગ થાય છે, સાચું. પ્રશ્ન ચાર બ, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો, જેમના ગુણ બે. નંબર એક, પીવાના પાણીને શુદ્ધ કરવા તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો પીવાના પાણીને શુદ્ધ કરવા અમે ક્લોરીન રસાયણનો ઉપયોગ કરશું. નંબર બે, ગંદા પાણીના કોઈ એક સ્ત્રોતનું નામ લખો. ગટર. પ્રશ્ન ચાર ક, માગ્યા મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ, કુલ ગુણ ચાર. નંબર એક, પાણીને પ્રદૂષિત થતું અટકાવવા માટે તમે કેવા કેવા પગલાં લેશો? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, વ્યવહારિક જીવનમાં તમે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દરેકના બે ગુણ, કુલ ગુણ ચાર. નંબર એક, તમે આદર્શ નાગરિક તરીકે વૃક્ષોની જાળવણી માટે શું પગલાં લેશો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા તમારા સૂચનો જણાવો. પ્રશ્ન છ, નીચેના માટે વૈજ્ઞાનિક કારણો આપો. કોઈપણ ચાર, દરેકના ત્રણ ગુણ, જેમના ગુણ છે બાર. નંબર એક, રુધિરમાં શ્વેતકણો જરૂરી છે. નંબર બે, બીજનો ફેલાવો વનસ્પતિ માટે ઉપયોગી છે. નંબર ત્રણ, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકા યંત્રની સોય આવર્તન પામે છે. નંબર ચાર, દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. નંબર પાંચ, વાહનના સાઇડ વ્યૂ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. નંબર છ, જંગલો પૂરને અટકાવે છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ લખો. કોઈપણ ચાર, દરેકના ત્રણ ગુણ, કુલ ગુણ બાર. નંબર એક, પરાગનયન એટલે શું? તેના પ્રકારો જણાવી કોઈપણ એક પ્રકાર વિશે જ સમજાવો. નંબર બે, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા મહત્વની છે, સમજાવો. નંબર ત્રણ, વિદ્યુત પ્રવાહની જુદી જુદી અસરોના નામ લખો. કોઈપણ એક અસર સમજાવો.
નંબર ચાર, વિઘટકોના કોઈપણ બે નામ લખો, તેમનો જંગલમાં ફાળો સમજાવો. નંબર પાંચ, જંગલો અદૃશ્ય થઈ જાય તો સમજાવો. નંબર છ, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં ન છોડવા જોઈએ, સમજાવો. પ્રશ્ન આઠ, નીચેના દાખલા ગણો, કોઈપણ બે, દરેકના બે ગુણ, જેમના ગુણ ચાર. તો અહીં તમને દાખલાઓ આપેલા છે, જેમની ગણતરી કરીને પણ આપેલા છે. આ રીતના તમારે ગણતરી તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. પ્રશ્ન નવ અ, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશિત આકૃતિ દોરી કોઈપણ બે ભાગના નામ દર્શાવો, જેમના ગુણ ચાર. અને તેમની અથવાની અંદર આપેલું છે માનવ હૃદયની આકૃતિ, એટલે કે નામ નિર્દેશિત કરી આકૃતિ, કોઈ પણ બે ભાગના નામ દર્શાવવાના. પ્રશ્ન નવ બ, નીચે આપેલા આકૃતિમાં દર્શાવેલ ભાગોના નામ આપો, દરેકનો એક ગુણ, જેમના ગુણ ચાર. પરાગરજ, પરાગનલિકા, અંડાશય અને અંડક. પ્રશ્ન દસ, આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો, દરેકનો એક ગુણ, કુલ ગુણ ચાર. આલેખ પરથી પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે. નંબર એક, એક અક્ષ પર કઈ રાશિ દર્શાવેલ છે? તો સમય. નંબર બે, વાય અક્ષ પર કઈ રાશિ દર્શાવેલ છે? અંતર. નંબર ત્રણ, ત્રણ મિનિટમાં કારે કેટલું અંતર કાપ્યું હશે? તો ત્રણ કિલોમીટર. નંબર ચાર, પાંચ કિમી અંતર કાપતા કારને કેટલો સમય લાગે છે? પાંચ મિનિટ. પ્રશ્ન નંબર અગિયાર, લોખંડની ખીલ્લીમાંથી વિદ્યુત ચુંબક બનાવવાની પ્રવૃત્તિ વર્ણવો, જેમના ગુણ ચાર. જે પ્રવૃત્તિ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ અવલોકન આપેલ છે અને નિર્ણય પણ અહીં આપેલ છે. ત્યાર પછી તેમની અથવાની અંદર છે નિક્રોમના તાર પર થતી વિદ્યુત પ્રવાહની અસર આકૃતિ સહિત વર્ણવો. પ્રશ્ન નંબર બાર, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી કોઈપણ એક સમયદર્શક યંત્રના નમૂનાનું નિર્માણ કરી તેની કાર્યપદ્ધતિ વર્ણવો, જેમના ગુણ ચાર. શું જોઈશે અને શું કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.